करो मारी झोपड़ी Ha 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 કેરા આવ તું દોનો ઇસ તરફ આવ નીકળો અરે ઓર એ ઓર રે તું દોનો ઇસ તરહ આવ ઇસ તરહ અઠે થઈ જો વાહ વાહ शहजादी વાહ હા

કેમ મેરે પીછે પીછે મેરે મેરે આગે આવ તું પીછે જા તું ભી મેરે પીછે જા રાત મત મેરા નામ કરનારા પૂન્યા મોશી હૈરા થા સમજ લે ના મેં ધારુને ફૂક મારતા હું

આ હું અમે કઈ ભોવાયા છીએ આ નવજી રેમી અમારો ગુનો અમે તમારી આટું રેમણી છે બાપા એ જોવે છોકરાય જોવે તમે એના પૂછવું જોઈએ મારે નો પૂછાય બાપ થાય તમારે બધું જાણવું પડે શું કહી છે આપણા રાજમાં આપે હું ચોક્કસ પૂછીશ બેટા શહેજાદી શું તને દુઃખ છે શું તને ચિંતા છે તારું શરીર કેમ આટલું બધું દુબળું પડી ગયું હું ચોક્કસ એને પૂછી જોઈશ પૂછીને મને રાજમાં તમે સહાય કરી જો અવશ્ય કેમ તમારા અવાજ નીકળતા કેમ નહીબ્લેમ ના હે

अविना <laughs> ग <laughs>

પુણ્યો હોછી થયું નામ એમ નહી મંથન થી કઈ નો થાય આ ગમે કરી શકે